Suvarnakrupa jewellers private limited, Kapadvanj. આપના સુપ્રસંગોને યાદગાર બનાવવા નવીન ડિઝાઇન, વિશાળ શ્રેણી સાથે ઓછી મજૂરી અને પ્રમાણિત ઘરેણાં ખરીદવા માટે સોના ચાંદીનો અદ્યતન શોરૂમ. આપની એક વારની મુલાકાત કાયમી સંભારણું બની રહેશે. તો અવશ્ય પધારો સુવર્ણકૃપા જ્વેલર્સ પ્રાઇવેટ લિમિટેડ, મીના બજાર, કપડવંજ. અમારો સંપર્ક છે એકાણું છસો એકાણું ઓગણસિત્તેર એકસો ચાલીસ.
કપડવંજ ટાઉન પોલીસે છ જેટલા છેતરપિંડીના ગુનાઓમાં આઠ વર્ષથી ફરાર રીઢા મહિલા આરોપીને ઝડપી પાડી. અર્બુદા ક્રેડિટ કોઓપરેટિવ સોસાયટીના નામે લોભામણી જાહેરાતો થકી ઊંચા વ્યાજની લાલચ આપી રોકાણકારોને ફસાવીને ઉચાપત તેમજ છેતરપિંડી કરનાર મહિલા આરોપીને ઝડપી. મૂળ આબુ રોડ, રાજસ્થાનની મહિલા આરોપી નિશા અગ્રવાલ પર ચાંપતી નજર રાખતા અમદાવાદના નારણપુરા ખાતેથી ઝડપી પાડી અટક કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી. અલગ અલગ જિલ્લાઓમાં લોકોને છેતરી ગુનાઓ કરવામાં માહિર મહિલાને કપડવંજ ટાઉન પોલીસ ઝડપી આગળની કાર્યવાહી હાથ ધરી. આરોપી મહિલા પર કુલ એકવીસ જેટલા ગુનામાં સામેલ હોવાનું સામે આવ્યું. રિપોર્ટર કપડવંજથી જયદીપ દરજી સાથે હરીશ જોશી.
એ સાહેબ, આરોપી મહિલા ઝડપે છે, શું કહેશો?
માનનીય ડીજીપી સાહેબ દ્વારા જે લાંબા સમયથી નાસતા ફરતા આરોપીઓ છે એને પકડી અને એનો દર મહિને સાહેબ દ્વારા રિવ્યુ લેવામાં આવે છે. એટલા માટે અમારી એલસીબી અને તમામ લોકલ પોલીસને આ બાબતે સતત એક્ટિવ રાખવામાં આવે છે. આ બાબતે કપડવંજ ટાઉન પોલીસે છેલ્લા ઘણા સમયથી ખૂબ સારી કામગીરી કરી રહી છે અને એવી જ આ એક કામગીરી છે જેની અંદર બે હજાર સત્તરથી નાસ્તા ફરતા આરોપી તરીકે જે નિશાબેન અગ્રવાલ છે એમને પકડી લેવામાં આવેલા છે. એમને અર્બુદા ક્રેડિટ સોસાયટી નામથી એમની જે આખી એક ગેંગ હતી, એ લોકો અલગ અલગ નાગરિકોને લોભામણી જાહેરાતો આપી, બેંક કરતા પણ વધુ વ્યાજોની લોભામણી સ્કીમો આપી અને ઘણા બધા લોકોનું આવું નાણાકીય મોટું ફ્રોડ કરેલું. આ બાબતમાં કપડવંજ ટાઉનમાં જે ગુનો દાખલ થયેલો આઈપીસી ચારસો છ, ચારસો નવ અને જીપીઆઈડી એક્ટ મુજબ. અને આ જે બેન છે નિશાબેન અગ્રવાલ, એની વિરુદ્ધમાં ગુજરાતમાં એકવીસ જેટલા ગુના દાખલ થયેલા, એમાં છ એક જેટલી જગ્યાએ પકડવાના બાકી હતા અને અમારી ટીમ ઘણા ટાઈમથી એમની વોચમાં હતી અને માહિતી મળી આવતા એમને પકડી અને નામદાર જે જીપીઆઈડી કોર્ટ છે એમાં એમને રજૂ કરવામાં આવનાર છે અને અન્ય જે જે પોલીસ સ્ટેશનમાં પકડવાના બાકી છે એ પોલીસ સ્ટેશનને પણ અમે જાણ કરી રહ્યા છીએ.